મોરબીમાં જેટકોના બસો વીસ કેવી સબસ્ટેશનમાં કોઈ અગમ્ય કારણોસર બ્લાસ્ટ સાથે આગ ભભૂકી ઉઠી. મોરબીના પીપળી જેતપર રોડ પર આવેલા જેટકોના બસો વીસ કેવી સબસ્ટેશનમાં કોઈ અગમ્ય કારણોસર બ્લાસ્ટ સાથે આગ ફાટી નીકળી હતી. આ સબસ્ટેશનમાંથી મોરબીના ઘણા બધા વિસ્તારોમાં પાવર કટ થઈ જતા અંધારપટ છવાયો હતો. ત્યારે વીજળી સપ્લાય અન્ય સબસ્ટેશનમાંથી પાવર ટ્રાન્સફર કરવામાં આવશે, ત્યારબાદ ફરી શરૂ કરાશે. આગે મોટું સ્વરૂપ ધારણ કરતા સ્થળ પરથી ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. Report by Shrikant Patel, Morbi.